જો આપણી આવક 3 લાખ સુધીની છે તો કોઈ પ્રકારનો ટેક્સ ભરવાનો નથી. આજે બજેટ જાહેર થયું એમાં લોકોને સૌથી વધુ રસ ટેક્સના SLAB, એટલે કે કેટલી રકમ ઉપર કેટલો ટેક્સ ભરવાનો છે એ જે ખાના પાડ્યા હોય, જેને SLAB કહેવાય, એમાં હોય છે. આ વખતના ટેક્સના SLAB શું છે? તો કે 3 લાખ સુધીની રકમ ઉપર 0 ટેક્સ, 3થી 7 લાખ સુધી 5% ટેક્સ, 7થી 10 લાખ સુધી 10% ટેક્સ, 12થી 15 લાખ સુધી 20% ટેક્સ, વચ્ચે 10થી 12 લાખ સુધી 15% ટેક્સ અને 15 લાખથી વધુ હોય તો 30% ટેક્સ. તો ગયા વર્ષનું જે SLAB છે એમાં આમાં શું ફરક છે? બહુ મામૂલી ફરક છે, ખાસ કાંઈ નથી. જેમ કે ગયા વર્ષે પણ 3 લાખ સુધી 0% હતું, 3થી 6 લાખ સુધી 5% હતું, 6થી 9 લાખ સુધી 10% હતું. જે ફેરફાર કર્યો છે સરકાર આમાં કર્યો છે, 3થી 6ને બદલે 3થી 7 લાખ કર્યું છે અને 7થી 10 લાખ કર્યું છે. બાકીના પછી 5, 10, 15, 20, 30% SLAB યથાવત રહ્યો છે. બજેટ જાહેર થાય પછી એના જાત જાતના વિશ્લેષણો થાય ને આમાં Nirmala Sitharaman કે જે કોઈ નાણામંત્રી શું કહેવા માગે છે અને ભવિષ્યના કેવા આયોજનો છે વગેરે વર્ણન થતું હોય છે. પણ હકીકત એ છે કે સામાન્ય માણસ માટે અને દેશના મોટા વર્ગ માટે બજેટમાં એકમાત્ર રસનો વિષય કેટલો ટેક્સ ભરવાનો છે એ છે. જોવાની વાત એ છે કે આખા દેશની એટલી બધી વસ્તી હોવા છતાં ઇન્કમ ટેક્સ ભરનારો વર્ગ 3 કરોડ 4 કરોડથી વધારે નથી. જે કર્મચારીઓ સેલરાઇડ છે, જે કર્મચારીઓ પગાર મેળવે છે, જેમનો પગાર ખાતામાં જમા થાય છે, એ બધા જ દેશમાં સૌથી મોટા શોષિત અથવા તો લઘુમતી વર્ગ છે. આપણને એમ લાગે કે કોઈ જ્ઞાતિ લઘુમતી છે કે કોઈ જ્ઞાતિની પેટા જ્ઞાતિ છે એનું શોષણ થાય છે, તો એ તો હશે, થતું હશે, પણ એમ ટેક્સ ભરનારો વર્ગ એવો છે કે જે સૌથી મોટો શોષિત છે અને એમને કોઈ લાભ મળતા નથી. સેલરાઇડ કર્મચારી જે ટેક્સ માટે પૈસા સરકારને આપે એના બદલામાં એને મળતું વળતર બહુ ઓછું છે. એટલે કોઈ માણસ 15 લાખની કાર ખરીદે તો એને કેટલો ખર્ચ કરવાનો થાય સરવાળે? 21 લાખથી વધારે, કારણ કે 6 લાખ 6.5 લાખ જેટલી રકમ એક યા બીજી રીતે ટેક્સમાં જતી હોય છે. સરકાર એવો પ્રચાર કરે કે આને અમે કર મુક્તિ આપીએ છીએ, ટેક્સ મુક્તિ આપીએ છીએ, ટેક્સ નથી લેતા મોટી ઉંમરના સિનિયર સિટીઝનો માટે પાસેથી વગેરે વગેરે, તો એ વાત એટલા માટે સાચી નથી કે આપણે જે કંઈ વસ્તુ ખરીદીએ છીએ, નેપકિન ખરીદીએ છીએ, બોલપેન કે પેન્સિલ કે પીઝા, એમાં આડકતરો તો ટેક્સ હોય જ છે. એટલે ટેક્સ નથી લેવાતો એ વાત તો સદંતર ખોટી છે, પણ એ બધી જ સરકારો એ ખોટી વાત વર્ષોથી કરતી આવે. સરકારના જે SLAB છે, જે હું અગાઉ વાંચી ગયો એ મુજબ સરકારનો એવો દાવો છે કે વર્ષે 17,500 રૂપિયા જેવી બચત થશે, પણ એમાં શરતો લાગુ હોય અને કઈ રીતે બચત થશે એનો આપણે ગમે તેમ સમજીએ અને સમજાવીએ તો પણ છેવટે એ કામ તો સીએ જ કરવું પડે. એટલે બજેટના નિષ્ણાતો કે બજેટ સમજાવનારા લોકો પણ પોતે ઇન્કમ ટેક્સ ફાઇલ કરતા હોય એવું સામાન્ય રીતે હોતું નથી. એની પણ ટીમ હોય અથવા તો એ પણ કોઈ સીએ પાસે જઈને ટેક્સ ફાઇલ કરાવતા હોય. એટલે બજેટની સમજણ છે એ એક પ્રકારનું આભાસી વિશ્વ છે. બીજું કે બજેટની સમજણ નો એટલા માટે અર્થ નથી રહેતો કે એક માણસ 100 રૂપિયા કમાય છે મહિને કે વર્ષે, તો એમાંથી કેટલા ખર્ચ કરવા અને 100 રૂપિયા ક્યાંથી આવશે એની ગણતરી છે, બજેટ છે. સરકાર આટલા કમાશે ને આટલા નાખશે, સિમ્પલ, ગમે ત્યાં નાખો, એનાથી સામાન્ય માણસને શું ફેર પડે? સામાન્ય માણસને તો જ ફેર પડે જો ટેક્સની SLAB છે એ ઉપર નીચે કરે, બચતો છે એમાં TAX ઘટાડે.